નમસ્તે મિત્રો આજે વડોદરા મહાનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આપણી આ સમિતિની સ્કૂલોનું માટેનું આ વર્ષનું એક પ્રાયોજિક બજેટ અમે લોકો જે તૈયાર કરીને અમારે કોર્પોરેશનને પહોંચાડવાનું હોય છે જેની મંજૂરી કોર્પોરેશન દ્વારા અમને મળતી હોય છે એના માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ અને વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થાય તેમજ વડોદરા શહેરમાં તમામ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત પ્રાથમિક શિક્ષણ મળે તે હેતુથી આગામી સમયમાં શાળાઓના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સજ્જ કરવા માટે શાળાઓ અને શિક્ષણના પ્રચાર માટે આયોજન કરવામાં આવશે આ માટે કાર્યક્રમો તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી વડોદરા શહેરમાં કાર્યરત સમિતિના શાળાઓના બોર્ડો પ્રચાર કરવામાં આવશે જેનાથી વિદ્યાર્થીઓની સંખ્યામાં અંદાજિત પંચાવન હજાર જેટલી થાય એનો અમારો પ્રયાસ છે શાળાઓમાં શિક્ષણ અસરકારક બનાવવા માટે સ્નાત ક્લાસ સ્વચ્છ વર્ગખંડ ફર્નિચર ગણવેશ જેવી સુવિધાઓ આપવામાં આવી રહી છે તેમજ ગુણાત્મક સુધારા કરવામાં આવશે ઉપરાંત અત્યાર સુધીમાં માત્ર નવીન પ્રવેશ મેળવનાર બાળકોને જ એમને શૈક્ષણિક ગીતો આપવામાં આવતી હતી જે હવેથી પાંચમા ધોરણના બાળકોને ત્યાં આ કીટ આપવા માટેનો અમારો સુધાર છે અને એના માટેની અમારી તૈયારીઓ છે વિદ્યાર્થીઓની શૈક્ષણિક અને અભ્યાસમાં અભિવૃદ્ધિ થાય તે માટે ગણિત વિજ્ઞાનના સાધનો લેસન ડાયરી વિષય પ્રમાણ પ્રમાણેની નોટબુક શૈક્ષણિક ચાર્ટ રમતગમતના સાધનો જેવી સુવિધાઓ આપવામાં આવશે જે શાળાઓમાં શિક્ષકોની ઘટ હોય ત્યાં અગિયાર માસના કરાર આધારિત યોગ્ય લાયકાત ધરાવતા શિક્ષકોની નિમણૂક કરવામાં આવશે જેમાં અંગ્રેજી માધ્યમની શાળાઓ પણ સમાવેશ છે અને માધ્યમિક શાળાઓના અનુભવી શિક્ષકોની નિમણૂક થાય તેવી પ્રયત્નો અમારા ચાલુ છે શિક્ષણ સમિતિની શાળાઓ રહેલી સુસુપ્ત શક્તિઓ વિકાસ માટે ગુજરાત સરકારના શૈક્ષણિક કાર્યક્રમો અમલવારી ઉપર ભાર મૂકવામાં આવશે અને જે શાળાઓ મરામત અને કલા કલરકામની જરૂરિયાત છે ત્યાં પ્રાધાન્ય આપીને તાત્કાલિક કામ પૂર્ણ થાય એ અમારું આયોજન છે ચાલુ શૈક્ષણિક વર્ગ બે હજાર ચોવીસ પચીસમાં શરૂ થયેલ નવીન છ માધ્યમિક શાળાઓમાં કુલ દસ મળી કુલ દસ માધ્યમિક શાળાઓમાં ફર્નિચર સ્માર્ટ ક્લાસ ગણવેશ પાઠ્યપુસ્તકો નોટબુકની સહાય આપવામાં આવશે ધોરણ દસમાં વિદ્યાર્થીઓને પરિણામમાં સુધારો આવે તે હેતુથી સાહિત્ય નિર્માણ કરવામાં આવશે કરવામાં આવશે તેમજ વિદ્યાર્થીઓ વિશેષ કોચિંગની વ્યવસ્થા પણ કરવામાં આવશે આમાં લગભગ વિદ્યાર્થીઓથી તમારો પચાસ હજાર જેવો ખર્ચ લાગતો હોય છે અને એ આટલો ખર્ચ કરીને બી સરકાર તરફે અમે ખૂબ સારું કામ કરવા માટે બાળકો ખૂબ ભણે ખૂબ આગળ વધે દેશના આવનાર દિવસોમાં વિકાસની પ્રવૃત્તિઓમાં બાળકો સાથ સહકાર આપે અને આગળ વધીને દેશને વિશ્વગુરુ બનાવવા પર ફલક પર લઈ જાય એના માટેની ચિંતા કરવા માટે અમે આ બધા જ ટીમ આ કામ કરવા માટે સાથે બેસીને આ કામ કરી રહી છીએ અને આવનારા દિવસોમાં આ બજેટ મંજૂર થાય એને કોર્પોરેશન મંજૂર કરીને આપે અને બાળકોને સારી સુવિધાઓ વધારે વધારે અમે આપી શકીએ એની વ્યવસ્થા માટે આજનું આ તમારી તૈયારી છે